કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. જય દ્વારકાધીશ, જય મોગલમાં બધા મિત્રોને. તો સવાર સવારમાં હું જો ઉઠી ગયો છું અને વાગી ગયા છે સવારના સાડા નવ. અને જોઈ લ્યો, આજે પવન બહુ નીકળ્યો છે અને આજે છે રવિવાર અને કાલે તો શનિવાર. તો કાલે વરસાદ બહુ હતો અને કાલે આપણે હતી રજા, એ છતાંય આપણે એને વ્લોગ બનાવ્યો નતો. તો આજે મેં કીધું રવિવાર છે અને કોરાઠા જેવું થઈ ગયું છે, તો હાલો આજે વ્લોગ બનાવી નાખી. અને જોઈ લ્યો, આપણી આજુબાજુનો નજારો છે. જો આપણી માંડવી પણ ઉગીને હાયરે થઈ ગઈ છે, જોઈ લ્યો, તમને બતાવું. મિત્રો, આ બાજુ આપણા બગીચામાં જોઈ લ્યો, બદામ એવી ખરી છે. જોતા મિત્રો, વરસાદને લીધે જો બધી પાકલ પાકલ બદામ ખરી ગઈ છે. જો તમારે ખાવી હોય તો તમારે મોકલાવી દઈ, તમને મને મેસેજ કરી દેજો. અને જામફળ આવ્યા છે ને હમણાં ઓળા છે, એટલે જો આ બધા ઝાડવાના પાંદડા છે ને એ સુકાઈ ગયેલ જેવા થઈ જાય. એટલે અહીંયા દરિયાના કાંઠે એવો પવન બહુ હોય એટલે આવું થઈ જાય. બાકી જો અહીંયા ચીકુ પણ હારી પટના આવ્યા છે, જોઈ લ્યો, ચીકુ આવ્યા છે પણ પાકતા નથી. અને અહીંયા આપણે બકાલું આવ્યું છે. અને જોઈ લ્યો આ મિત્રો, આ કીવાનો વેલો છે, જરા કોમેન્ટ કરી દેજો તો ખબર પડે કોણ કોણ કોને કોને ખબર છે કે આ કીવાનો વેલો છે.
નહીં.
તો જોઈ લ્યો, અહીંયા ડ્રેગન ફ્રૂટ પણ આવ્યું છે આપણે, જો તમને બતાવું, જોઈ લ્યો મિત્રો, અહીંયા આપણે ડ્રેગન ફ્રૂટ આવ્યું છે. બહુ ઝૂમ નથી થતું હલે. જો આ ડ્રેગન ફ્રૂટ છે. હું તમને સમય અનુસાર તમને માહિતી આપતો રહીશ આવલું થયું. તો હાલો આપણે અત્યારે જઈએ ગામમાં, પછી તમને મળીએ. આપણે ગામમાં ગયા હતા જગુ કાકાના ગેરેજે, પણ વિડીયો ઉતારવાનું વેરું ના આવ્યું, એને કામમાં વરગાડી દીધો. તો ગામમાંથી પાછા ઘરે આવી ગયા છીએ, બપોરા થઈ ગયા છે. તો ચાલો બપોરા કરી લઈએ, પછી તમને મળીએ. તો થઈ ગયા છે ને જોઈ લો, આપણે સેવ ટમેટાનું શાક ને બાજરીના રોટલા જમી રહ્યા છીએ. જોઈ રહ્યા છે મરચાં. ચાલો જમી લઈએ. ઘરેથી આપણે ગામમાં આવી ગયા છીએ ને આ છે આપણા જગુ કાકાનું ગેરેજ, જોઈ લ્યો. અને આપણે આજ બહુ નીંદર કરી લીધી છે, અત્યારે વાગી ગયા છે ચાર ને આ છે એનું ગેરેજ જો. તો મિત્રો અત્યારે બાબા આવી ગયા છે, જોઈ લો.
સુકાને જગાડો બાવાએ એ દેશ તો દેખાડો. ઓ જમણાની હાથે છોડાયો ધન ગુરુ દાતા મારા, એ ધન ગુરુ દેવા. હાથ મેં પ્રીતુદા તોડો એ દ્વારકા વાળા, હાથ મેં પ્રીતુના તોડો. સવારના પોરમાં એ રાજા માંડલિક મારશે, એ માંડલિક મારશે. ધૂળવે કી ધૂળા મળી જાશે એ દ્વારકા વાળા, હા તમે પ્રીત ના તોડો. સાઠ કોરી મારો ધન આ સિદ્ધને લોભાણા.
મિત્રો, અહીંયા આપણું વોશિંગ મશીન ખોટકાઈ ગયું હતું, તો આ ભાઈ રિપેર કરવા આવી ગયા છે અને બે મિનિટ તો થઈ નહીં હોય, બે મિનિટની અંદર તો આને રિપેર કરી દીધું. તો એવું છે. મિત્રો, આપણે ગયા હતા ગામમાં અને ગામમાં એક સાધુ સાથે ભેટો થઈ ગયો હતો અને જો એનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો જરા કોમેન્ટ કરી દેજો અને જય હો સંતવાણી બી કોમેન્ટ કરજો. અને અત્યારે જો આપણે ઘરે આવી ગયા હતા, વોશિંગ મશીન વાળા આવ્યા હતા, જરાક ઓલી પટ્ટી અને બગડી ગઈ હતી તો પટ્ટી નવી નાખી દીધી છે. અને હવે ચાલો આપણે પાછા ગામમાં જઈએ અને હવે તમને ચાલો ગામમાં જઈને મળીએ. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરેથી સતી માતાજીના મંદિરે આવી ગયા છીએ. જોઈ લો, આ છે સતી માતાજીનું મંદિર. તો આપણે જો અહીં મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને તમે વિડીયો જોયો હશે. તો આ છે સતી માતાજીનું મંદિર, જે આ સમસ્ત કર્મ પરિવાર દ્વારા સપ્તાહ થઈ હતી ને.
કેવો લાગ્યો વીડિયો જરાક કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ તમે મિત્રો કરતા નથી, જરાક કોમેન્ટ કરતા જજો. જોઈ લ્યો. ચાલો મિત્રો, હવે ઘર તરફ રવાના થઈએ. તો ચાલો આપણે આવી ગયા છીએ ઘરે ને અહીંયા ધમધોકાર વરસાદ ચાલુ થઈ ગયો છે. જો તમને બતાવું. વાળ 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 મારી વેળા રે વાળ, વાળ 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 મારી પેઢી રે તાર.
अरे साला तुम लोग पागल है क्या? पागल है तुम लोग, कौन है?
તો મિત્રો અત્યારે જો વાદળા મસ્ત મજાના જાય છે, તો મસ્ત મજાનો ટાઈમ લેપ્સ વિડીયો આપણે રાખી દીધો છે. તો ચાલો તમે જોઈ નાખો. જોઈ લ્યો, અહીંયા મસ્ત મજાનું મેઘધનુષ્ય થઈ ગયું છે. જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, મસ્ત મજાનું અહીંયા રેનબો કહેવાય ને, મેઘધનુષ્ય એ થઈ ગયું છે. જોઈ લ્યો. વાગી ગયા છે સાંજના આઠ અને જોઈ લ્યો આપણે આ બે મિત્રો છે, વીડિયો ચાલુ કર્યો એટલે બે ભાગીને વયા ગયા છે. જોઈ લ્યો. મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે અને વ્લોગ જરાક અને લાંબો થઈ ગયો છે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. તો મળીએ બીજા વિડીયોની અંદર. જય દ્વારકાધીશ, જય મોગલમાં બધા મિત્રોને, રામે રામ ડાયરાને.